દરિયા કિનારે એકસો ચુમ્માલીસની કલમ લાગુ કરાઈ છે. ભારે વરસાદની આગાહી અને દરિયામાં ઉછળતા ઊંચા મોજાના કારણે તંત્રએ આ આદેશ આપ્યો છે. તંત્રએ દરિયા નજીક જવા પર પ્રતિબંધ મૂક્યો છે. પ્રશાસને એકત્રીસમી ઓગસ્ટ સુધી કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરી છે. પર્યટકો સાથે સ્થાનિકો, માછીમારોને પણ દરિયામાં જવા પર પ્રતિબંધ છે. કિનારા પર સેલ્ફી લેવાની પણ મનાઈ ફરમાવાઈ છે. તંત્રના આદેશ બાદ પણ પાલન કરવામાં આનાકાની થઈ રહી છે. દરિયા કિનારા પર પર્યટકો જોવા મળ્યા છે. દરિયા કિનારે લોકો સેલ્ફી લેતા, ટહેલતા પણ જોવા મળ્યા છે. દમણના દરિયામાં બે યુવકોના ડૂબી જવાથી મોત થયા બાદ તંત્ર હવે અલર્ટ પણ થયું છે.
હાલમાં મોસમ વિભાગે જે પ્રમાણે જાણકારી આપી તે પ્રમાણે આવનાર દિવસોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે અને દરિયામાં મોટા મોટા મોજા ઉછળવાની શક્યતા છે અને જે હાઈટાઈડ જે મોટી આવી રહી છે તેને લઈને જે છે અહીં આગળ સંઘ પ્રદેશ Damanની અંદર આ દરિયા કિનારા પર બેરીકેડ મારી દેવામાં આવ્યું છે અને એકસો ચુમ્માલીસ લગાવ્યા બાદ આ દરિયામાંથી કોઈ અવર જવર ન કરે, દરિયા પર અવર જવર ન કરે તેના માટે કરીને અહીં આગળ બેરીકેડ લગાવવામાં આવે છે. પરંતુ તે છતાં આપ જોઈ શકો છો દ્રશ્યમાં તે પ્રમાણે અહીં મોટા સંખ્યામાં પ્રવાસીઓ જે છે એ દરિયા કિનારે જઈ રહ્યા છે, દરિયામાં પાણીમાં જઈ રહ્યા છે, જેને લઈને કાલ ઉઠીને કોઈ મોટો હાદસો થઈ શકે છે. અને જોવાની વાત એ છે કે આ ગયા અઠવાડિયે અહીં આગળ જમ્પોર બીચ પર બે વ્યક્તિ ડૂબી જવાથી મોત થયા હતા, પણ તે છતાં પણ હાલમાં આપ દ્રશ્યમાં જોશો તે પ્રમાણે અહીં આગળ કોઈ બી પ્રકારનો બંદોબસ્ત કરવામાં નથી આવ્યો, જેને લઈને આવનાર સમયમાં જો કોઈ હાદસો થઈ શકે તો એનો જવાબદાર કોણ રહેશે એ જોવું રહ્યું. Nilesh Joshi, Zee Media, Daman.
ચલો.